નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાઓલ અને રાઓલજીની રેશનલ સભા Raolji Uvachમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે. મિત્રો, આપણે રેશનલ સભામાં રોજિંદા જે બનતા હોય બનાવો, સાંપ્રત સમસ્યાઓ વિશે પણ રેશનલી ચર્ચા કરતા આવીએ છીએ. તો તાજેતરના બનાવો જોયા પછી એવું લાગે છે કે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી જતી હોય એવું લાગે છે. હમણાં વસ્ત્રાલમાં કેટલાક તોફાની બદમાશોએ શક્તિ પ્રદર્શન કર્યું. બે બદમાશોના ગ્રુપની ઝઘડામાં એ લોકોએ રસ્તે જનાર રાહદારીઓને માર્યા, ઝૂડ્યા, ગાડીઓ તોડફોડ કરી, તલવારો લાકડીઓ લઈને નીકળીને ધમાલ મચાવી. અને એવું બધું કેમ કરતા હોય કે એમનો એક ડર લોકોનામાં ઘૂસે એટલે એમની સામે કોઈ બોલે ના. તો આ બનાવ બને, આવા બીજા બે ત્રણ પણ બનાવો બની ગયા. તો એ બનાવ બન્યા પછી પોલીસે પછી પકડીને એ બધા લોકોને જાહેરમાં માર્યા પાછળ અને એમનું સરઘસ કાઢ્યું. તો આપણે કોઈ બદમાશોનો કોઈ તરફેણ કરવાની નથી, એમને કોઈ જસ્ટિફાય કરવાના નથી, એમને છાવરવાની કોઈ વાત જ નથી. બદમાશોને સજા થવી જ જોઈએ જ. અને આવી રીતે એ લોકો જાહેરમાં કાયદો હાથમાં લે અને ધમાલ કરે તો એમને પકડીને કડકમાં કડક સજા થવી જોઈએ. પરંતુ પોલીસ પછી જે પાછળથી એ લોકોને સરઘસ કાઢે છે અને મારે છે જાહેરમાં અને પ્રજા ખુશ થાય છે ને, એ પણ વખોડવાને લાયક છે. આપણે રેશનલી વિચારવાનું છે. આપણે બંધારણ અને કાયદા કાનૂનની દ્રષ્ટિએ વિચારીએ તો એ પણ ખોટું છે. આપણે બદમાશોને છાવરવાના નથી, એ હું તમને હજાર વાર કહી દઉં. પણ પોલીસ પણ જ્યારે આવી રીતે કરે, બદમાશી જ કહેવાય, તો એને પણ છાવરવાની નથી, કારણ કે સુપ્રીમ કોર્ટની પણ ગાઈડલાઈન છે કે આ ના કરાય. વરસ બે વરસ ઉપર યાદ નથી મને ચોક્કસ, પણ ખેડામાં આવું બનેલું અને પથ્થરમારો કરનારાઓને પોલીસે આવી રીતે જાહેરમાં ટીપ્યા હતા ત્યારે સુપ્રીમ કોર્ટે સુધી સંજ્ઞાન લેવાયું હતું અને જે તે અધિકારીઓને થોડીક સજા પણ થઈ હશે, મને ચોક્કસ ખ્યાલ નથી, પણ એવું સાંભળ્યું હતું. તો મિત્રો, આવી રીતે આમાં બે વસ્તુ શું છે કે એક તો પોલીસ પોતાની નિષ્ક્રિયતા છુપાવે છે અને પછી આવી રીતે સરઘસો કાઢીને પ્રજાની વાહવાહી મેળવે છે. અને બીજું, આમાં નિર્દોષ કોઈ કૂટાઈ જશે ત્યારે તમે જ બૂમો પાડશો, કારણ કે હજુ આ લોકો આરોપી છે, ગુનેગાર સાબિત થયા નથી. એમાં કોઈ નિર્દોષ માણસને પણ કોઈ પકડાઈ દેશે.
કોઈ અંગત વેરઝેર હોય, કોઈ અંગત શું કહેવાય સેટ કરવાના હોય તો નામ આપી દે તો કોઈ નિર્દોષ બિચારો સપડાઈ જાય અને એ પણ ટીચાઈ જાય. તો મિત્રો, આવી રીતે સ્થળ ઉપર પોલીસ આવી ગઈ હોય, માનો કે એ લોકો ધમાલ કરતા હતા અને એ વખતે તરત જ પોલીસ આવી, કોઈએ ફોન તો કર્યો જ હશે. અને મજાની વાત એ છે કે પોલીસ સ્ટેશન બહુ નજીકમાં હતું, આવતો વાર લાગે એવી નથી. કોઈએ તો કહ્યું જ હશે કે એ આવું ચાલી રહ્યું છે, જાઓ. પણ હવે એ કઈ પાર્ટીના છે, કયા નેતાના માણસો છે એ બધું જાણ્યા વગર જવું કઈ રીતે? એટલે જઈશું પછી, એકવાર પતી જવા દો. સ્થળ ઉપર આવી જાય ને એ બદમાશોને પોલીસ જોડે તો એ વાજબી છે, એ વાજબી છે. એ રોકવા માટે કરવું પડે લાઠીચાર્જ. આપણે લાઠીચાર્જ ને શૂટ એટ સાઇટ ને એવા બધા ઓર્ડર આપવા પડતા હોય છે તોફાનો રોકવા. એમાં પછી વાંધો નથી આવતો, પણ આ સ્થળ ઉપર આવવું નથી, તરત આવવું નથી. અહીં અમેરિકામાં 4 જ મિનિટમાં પોલીસ આવી જાય છે. અમારે હું બધા સ્ટોરોમાં મેં કામ કરેલું છે, તો નીચે રજિસ્ટર નીચે એક પેનિક બટન હોય છે. એ પેનિક બટન દબાઈએ ને એટલે 4 મિનિટમાં પોલીસ આવી જાય. મને જાત અનુભવ છે. હું એક સ્ટોરમાં કામ કરતો હતો તો મને ગન બતાવી હતી એક કાભાઈએ, તો મેં બટન દબાવી દીધું. પેલાને ખબર હતી કે પોલીસ આવી જશે એટલે એ પણ ભાગી ગયો. એટલે એ લોકોને ખબર હોય છે કે પોલીસ 4 મિનિટમાં આવી જશે, એટલે એ લોકો પણ જલ્દી જલ્દી ભાગી જતા હોય છે. તો મિત્રો, એવી રીતે 4-5 મિનિટમાં પોલીસ આવી જતી હોય તો કાયદો વ્યવસ્થા જળવાય. આ તો એ વખત આવવું નથી અને પછી આવા સરઘસ કાઢવા છે કે જે ઇલીગલ છે, બંધારણ વિરુદ્ધ છે. તો એને પ્રજાએ આપણને ત્વરિત ન્યાય જ્યારે મળે છે ત્યારે સારું લાગતું હોય છે. તમને શું, મને સારું લાગે, કારણ કે આપણે ત્યાં ન્યાય પ્રક્રિયા બહુ લાંબી છે અને જેટલો વિલંબથી જેટલો મોડો ન્યાય મળે એ ન્યાય ના મળ્યા બરોબર થાય છે. સમજ્યા તમે? એટલે આપણને આ સારું લાગતું હોય છે. તમને શું, મને સારું લાગે ઘણીવાર. પછી હું વિચારું રેશનલી તો એવું થાય કે ના યાર, આ ખોટું છે. હાલ તો સારું લાગે છે પણ આ ખોટું છે, કારણ કે આપણી ન્યાય પ્રક્રિયા બહુ લાંબી છે, વર્ષોના વર્ષો વીતી જાય, આરોપીઓ એ ગુનેગાર સાબિત થાય પહેલા મરી જાય, એમને ફાંસીની સજા થાય ત્યારે એ ઓલરેડી મરેલા હોય. હમણાં જ એક યુપી હોય કે બિહારના એક બનાવમાં સામૂહિક હત્યાકાંડ હતો, દલિતો ઉપર હુમલા થયેલા અને ઘણા બધાના મર્ડર થઈ ગયેલા, અને એ બધા આરોપીઓને હમણાં 45-46 વર્ષે ફાંસીની સજા થઈ. એમાંથી 12-13 આરોપીઓ તો મરી જ ગયા છે, એમાં માંડ 2 જીવે છે.
હવે આ બે જણને ફાંસી આપવાની તો ઓલરેડી ફાંસી ઓલરેડી કબરમાં જ લટકી રહ્યા છે એમના પગ. તો આવી રીતે આપણે ન્યાય પ્રક્રિયા ઝડપી કરવાનું વિચારીએ. આપણે આ ત્વરિત ન્યાય એટલે ગમતો હોય છે તમને, હું મને ગમે કે જો બદમાશો તોફાન કર્યું તો કેવા જોડ્યા પોલીસે, સારું લાગે છે. પણ એ પછી હું રેશનલી વિચારું તો થાય કે ના, આ પણ ખોટું છે, આવું ના, આમાં નિર્દોષ કોઈ કૂટાઈ જાય. તોફાન ચાલતું હોય ને આવે તો એ લોકોના હાથમાં હથિયાર હોય, તલવારો હોય, બધું હોય ને એ વખતે ટીપ્યા હોય તો વાજબી છે. પરંતુ આવી રીતે કોઈ નિર્દોષ ટીપાઈ જાય ને, વસ્ત્રાલના બનાવમાં આવું બન્યું જ છે. એક છોકરો નિર્દોષ ટીપાઈ ગયો છે પોલીસના હાથે, પાછળથી સરઘસ જે નીકળ્યા એમાં એક નિર્દોષ છોકરો હતો અને પછી પોલીસે એને છોડીએ મૂક્યો છે, બીજા બધા અંદર છે. એને મેં આજે જ છાપામાં વાંચ્યું, એ કહું છું, હું જોવા નથી ગયો, પણ મેં આજે વાંચ્યું છે કે નિર્દોષ છોકરો ટીપાઈ ગયો, પોલીસે એને છોડી મૂક્યો ને એને ટેન્ટ પણ બનાવી આલ્યો છે પોલીસે. પોલીસ પછી આવું છાવરવું પડે છે. તો મિત્રો, આવી રીતે આ ગેરબંધારણીય છે. પોલિસ એની નિષ્ક્રિયતા છુપાવે છે. ત્વરિત બનાવ, જ્યારે તાજા બનાવ બનતો હોય કે ચાલુ હોય તો પણ ત્યારે જવું નથી અને પછી આવી રીતે વાહવાહ મેળવી છે. અને તમે અને પત્રકારો આવી વાહવાહી વધારે આપશે તો એને વધારે ચાનક ચડશે આવું બધું કરવાની, ગેરબંધારણીય કામો કરવાની. પછી તમે પણ કોક દાડો તમારો વારો આવી જશે, એ વખત તમે જ બૂમો પાડશો ને એ વખત એવો વારો જો પેલી અમરેલીની દીકરીનો આવી ગયો હતો ને, અને એમાં પછી નિર્દોષ કૂટાઈ જાય ને, એ દીકરીનું સરઘસ કાઢ્યું. રિકન્સ્ટ્રક્શનના બહાને પોલીસ સરઘસ કાઢતી હોય છે. ખરેખર તો રિકન્સ્ટ્રક્શન કરવું હોય તો એ વેનમાં બેસાડીને લઈ જવાય કે નહીં, પણ ચલાવીને લઈ ગયા બધાને તમે. અને કાયદો બધા માટે સરખો છે ના? બધાના સરઘસ કાઢે છે પોલીસ? ના. રિકન્સ્ટ્રક્શનના બહાને બધાનું સરઘસ કાઢીને લઈ જાય છે? ના. હવે એ છોકરીનું સરઘસ કાઢ્યું, પરંતુ હમણાં બરોડામાં જ એક છોકરાએ એક્સિડન્ટ કર્યો, ડ્રગ લીધેલું હતું બરાબર ને બૂમો પાડતો હતો ને શું કહેવાય, ઓમ નમઃ શિવાય બોલતો હતો, અને પછી પોલીસ એને લઈ ગઈ, એનું સરઘસ કાઢ્યું? ના. એને રિકન્સ્ટ્રક્શન કરવા માટે લઈ ગયા તો જીપમાં નાખીને લઈ ગયા. શું એને માર્યો હશે? ના. પોલીસને પછી શું થાય? એક તો આપણે we are corrupt, most corrupt પ્રજા છીએ આપણે. કરપ્શન આપણા લોહીમાં ભળી ગયું છે, આપણી નસોમાં કરપ્શન લોહી બનીને રહે છે. એટલે એ તો પછી શું થશે, પોલીસ આવું સરઘસ નહીં કાઢવાના પૈસા પડાવશે. એટલે આ બંધ કરાવવું જોઈએ.
આ તો તમે ચાન્સ આપો છો કરપ્શન કરવાનું. પોલીસ કહેશે તારું સરઘસ કાઢીશ, તો ભાઈ એ 2 લાખ, 2 લાખ, 5 લાખ લો પણ સરઘસ ના કાઢશો, કે ઓકે. પોલીસ કહેશે હવે તમને જાહેરમાં સરઘસ કાઢીશ, મારીશું, તો કે સાહેબ મારતા નહીં, પૈસા પૈસા આપો. એટલે આ તો કરપ્શનના તમે નવા નવા ઉપાય આપો છો. તો મિત્રો, આ રીતે પેલા છોકરાનું સરઘસ ના કાઢ્યું અને જીપમાં નાખીને લઈ ગયા. એટલે મિત્રો, આવી રીતે બધાના સરઘસ નથી નીકળતા. ન્યાય સરખો રાખો ને પછી કાઢો તો બધાના સરઘસ કાઢો અને મારો જાહેરમાં તો બધાને મારો. અમુક જ વ્યક્તિઓને મારવામાં આવે છે, અમુક જ કોમના લોકોને મારવામાં આવે. પૈસાદારોના સરઘસ નથી કાઢતા. પૈસાદાર આરોપીઓને તો પોલીસ રક્ષણ આપતી હોય છે. હમણાં એક ધારાસભ્ય નાસતા ફરે છે બલાત્કારના કેસમાં, કાઢો સરઘસ. એવા તો બહુ બધા કેસો બનતા હોય છે. કેમ કોઈના બધાના સરઘસ નથી નીકળતા? સરઘસ કાઢો તો બધાના કાઢો. મને કે બરોડામાં પેલા હરણી તળાવમાં બધા છોકરાઓ મરી ગયા, એ બી એક બેદરકારી હતી. પછી મોરબીમાં 150 મરી ગયા. એવા બધા આરોપીઓનું સરઘસ કાઢશો ને? એ બધા તો બધા શું કહેવાય, મર્ડર, એમના ઉપર ખૂનની કલમો જ લાગેલી હોય એવા જ હતા. તો એવા બધા આરોપીઓના તો સરઘસ, ટૂંકમાં પૈસાદારોના, પૈસાદાર આરોપીઓના, પછી રાજકીય નેતાઓનું પીઠબળ હોય એવા આરોપીઓના અથવા રાજકીય પક્ષોનો બરાબર ટેકો હોય એવા આરોપીઓના સરઘસો નીકળતા નથી. તો સરઘસ કાઢવા તો બધાના કાઢવા જોઈએ, પરંતુ મારું તો એક જ કહેવું છે મિત્રો કે આ રીતે આરોપીઓના આપણે છાવરવા નથી. બદમાશોએ તોફાનો કર્યા હોય તો એમને પકડો, પૂરો CCTV camera છે બધે લગાવેલા, એમાં સાબિત થશે અને પછી ન્યાયાધીશ એને સજા કરશે તો પછી પૂરો જેલમાં. પણ આવી રીતે પ્રજાએ આવી રીતે ટેકો ના આપવો જોઈએ. આમાં નિર્દોષ કૂટાઈ જાય છે. એમના મકાનો માનો કે તોડ્યા, ચલો ઇલીગલ મકાનો તોડો છો તો એ ઇલીગલ મકાનો તોડવા માટે એ મકાનમાં રહેનારો કોઈ ગુનો કરે એની રાહ જોવાની?
એની રાહ જોવાની કે એ ગુનો કરે પછી આપણે એનું તોડીએ? ઇલીગલ મકાનો બનાવે, ગેરકાયદેસર બાંધકામ, તો તમે પહેલાં પણ તોડી શકો. અચ્છા, એ મકાન ગેરકાયદેસર હતું તો એમાં લાઇટ કોણે આપી? ગેરકાયદેસર મકાનમાં પાણીના કનેક્શન કોને આપ્યા? તો ગેરકાયદેસર બાંધકામ, ગેરકાયદેસર મકાનમાં પાણીનું કનેક્શન આપનાર કોર્પોરેશન ગુનેગાર નહીં? એમાં લાઇટનું કનેક્શન આપનાર વિદ્યુત વિભાગ જે તે હોય, જે કંપની હોય તો કંપની, સરકાર હોય તો સરકાર, એ ગુનેગાર નહીં? તો તમે ગેરકાયદેસર મકાનમાં લાઇટ અને પાણી આપો છો તો તમને એ વખત ખ્યાલ નથી આવતો કે આ ગેરકાયદેસર છે? તો કોર્પોરેશનનું કામ છે ને લાઇટો આપવાનું કે પછી પાણીના કનેક્શન આપવાનું, તો કોર્પોરેશનનું કામ છે. તો એ કઈ રીતે આપે છે એમ? ઘણા બધા મકાનોમાં હશે લાઇટો, નહીં પણ હોય, ઘણામાં પાણીના કનેક્શન હશે, ના પણ હોય, પણ ઘણામાં હશે પણ ખરા. આખા એપાર્ટમેન્ટ બની જાય છે ગેરકાયદેસર લાઇટો બાઇટો સાથે, તો એ વખતે તોડવાનું કેમ નથી સૂઝતું? અને મુખ્ય વાત એ છે કે આરોપી એક છોકરાએ તોફાન કર્યું, પણ એ ઘરમાં રહેનારા એના મા બાપ, ભાઈઓ, બહેનો, બીજા બધાને શોષવું પડે ને. આ તો ન્યાય ના કહેવાય ને. એટલા માટે જે આ જે બુલડોઝરનું ચાલ્યું છે એ પણ ઇલીગલ છે. તમારે તોડવું હોય તો એમને નોટિસો આપો ને અગાઉથી તોડો ને. એમાં રહેનારો ગુનો કરે, તોફાન કરે ત્યાં સુધી રાહ શું કરવા જોવાની? મારું તો આ જ કહેવું છે. એટલે મિત્રો, આ બધું તંત્ર ક્યાં કઈ રીતે ચાલે છે એ ખબર નથી પડતી. ને પછી વસ્ત્રાલનો બનાવ બન્યા પછી તરત બરોડામાં બનાવ બને છે, વિદેશી વિદ્યાર્થીઓને જોડવામાં આવે છે. બનાવો અટકતા નથી. તમે સરઘસો કાઢો છો, વર્ષોથી સરઘસો કાઢો છો, બનાવો બનતા અટકતા નથી. વડોદરામાં વિદેશી વિદ્યાર્થીઓ કોઈ ધર્મસ્થળ, નાનું ડેરું બેરું હશે કે નાનું મંદિર હશે, ત્યાં ગયા હશે, એમને એક તો ભાષામાં સમજ નહીં પડી હોય કે સિગરેટની કે પીતા હશે ને બૂટ ચપ્પલ પહેરીને ગયા હશે, તો એમને જોડવામાં આવ્યા. અને એ વિડીયો મેં જોયો, બહુ જ માર્યા છે બિચારા ચાર છોકરાઓને. એમાં એક તો બેભાન જ થઈને પડ્યો હતો. પછી એ લોકોને પકડ્યા, એમના સરઘસ કાઢ્યા ના. ટૂંકમાં સરઘસ બધાના નથી નીકળતા એ ખાસ જોવાનું છે, અને બનાવો બનતા અટકતા નથી એ ખાસ જોવાનું છે. અને પછી ડીજીપીએ ફરમાન બહાર પાડ્યું કે 100 કલાકમાં લિસ્ટ બનાવો. પણ મને હવે એ લાગે છે કે હું જાણું છું ત્યાં સુધી તમામ લિસ્ટ રેડી જ હોય, આંગળીના ટેરવે હોય છે તમામ માહિતી ગુનેગારોની, એમના સાક્ષીઓની, એમના જામીનદારોની, એમના સગાવાલાની, કયા કારણ કે જાત જાતના ગુના હોય છે, તમામ ગુનાઓ હું બોલી ના શકું, તમામ જાતના ગુનાઓની અને એમને સજાઓ થઈ હોય, એ છૂટી ગયા હોય, એ તમામ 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 માહિતી આંગળીના ટેરવે કોમ્પ્યુટરોમાં હોય છે, એમની વેબસાઇટમાં, એમના પોર્ટલમાં, સરકારી પોર્ટલોમાં રેડી જ હોય છે. ખાલી તમારે આમ આમ કરીને જ કાઢવાના જ છે. એટલે 100 કલાકમાં લિસ્ટ કાઢવાના. આ બધી નિષ્ક્રિયતા. અને જ્યારે ગૃહપ્રધાન જેવા આવું બોલે કે વરઘોડા તો નીકળશે, અને પછી ડીજીપી કે વરઘોડો શબ્દ અમે તો નથી વાપરતા, અમે તો વરઘોડા કાઢતા નથી, રિકન્સ્ટ્રક્શન કરીએ છીએ ગુનાનું. તો આ વિરોધાભાસ તમે જુઓ. આવા સરઘસ ગેરકાયદેસર છે, સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે કે આવું ના કરાય, છતાં કાયદો ઘડનારા, કાયદાના રખેવાળો જ આ કાયદાનો ભંગ કરતા હોય છે. આનાથી મોટી વિડંબના કયું હોય શકે? પણ પ્રજાએ અને પત્રકારોએ રેશનલી વિચારીને આવી ઇલીગલ વાતોને ટેકો ના આપવો જોઈએ અને ન્યાય પ્રક્રિયા ઝડપી બને એટલી ઝડપી થાય એ દિશામાં લોકોએ વિચારવું પડશે અને એનો અમલ કરાવવા માટે કરવું પડશે. કારણ કે 40, 45, 50 વર્ષ સુધી ન્યાય મળે, ના મળે અને પછી મળે, 50 વર્ષે ન્યાય મળે, એ તો ન્યાય ના મળ્યો બરાબર કહેવાય. તો ન્યાયતંત્ર ઝડપી બનાવવું જોઈએ અને આવી રીતે ગુનાઓ અટકતા નથી. એટલે વસ્ત્રાલનો જે બનાવ બને એના તો આપણે વખોડી જ કાઢીએ છીએ સખત રીતે. અને આવી રીતે પ્રજાએ અને પત્રકારોએ આવા બનાવોને વખોડવા જોઈએ ને પોલીસ આવું ગેરકાયદેસર કામ કરતી હોય એને પણ વખોડવા જોઈએ. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.